જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા સુરતવાસીઓને અને ખાસ કરીને મારા ગોડાદરા નિવાસીઓને. Myself Doctor DB Hadiya, Medical Director of Niramay Trust General Hospital and પ્રસૂતિ ગૃહ. ખાસ દિવાળી અને આવનારા નવા વર્ષની સુરતવાસીઓને, મારા ગોડાદરા નિવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારું નવું વર્ષ બધાના માટે ખૂબ જ શાંતિપૂર્વક, નિરોગી, સ્વાસ્થ્ય ખૂબ જ બધાનું સારું રહે અને ગયા વર્ષ કરતાં પણ ખૂબ જ સારું, આનંદિત અને ઉત્સાહપૂર્વક થાય, માણી શકાય એવી બધાને નવા વર્ષની શુભકામનાઓ. તે મારા Daily India Tv ન્યૂઝના દર્શક મિત્રોને પણ બધાને દિવાળીને અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. Happy New Year, happy Diwali all of you. Thank you.
Sureshbhai Katariya, Niramay trust general hospital તરફથી દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગોડાદરા વિસ્તારનું સુપ્રસિદ્ધ હોસ્પિટલ નિરામય હોસ્પિટલ, જે ડોક્ટર ડીબી હડિયા સાહેબ દ્વારા સંચાલિત છે. આ હોસ્પિટલની અંદર gynecologist, orthopedic, general surgery, pediatric medicine, ઘણી બધી સુપર મલ્ટી સ્પેશિયાલિટી સુવિધાઓ સાથે આ હોસ્પિટલ કાર્યરત છે. દિવાળી પર્વ નિમિત્તે આ હોસ્પિટલ 24/7, 365 day કાર્યરત છે. સમગ્ર ગોડાદરા વાસીઓને દિવાળી પર્વ નિમિત્તે બધાનું આરોગ્ય ખૂબ સરસ રહે, સારું રહે, સાથે ધનતેરસ પર્વની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે જય દ્વારકાધીશ. સુરતવાસીઓ અને ડેલી ઇન્ડિયા ટીવીના દર્શક મિત્રોને પણ દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.